ભાવનગર શહેરના શાસ્ત્રીનગર દેરાસર ખાતે ગયેલા અને દર્શન ફ્લેટમાં રહેતા મંજુલાબેન ચંદુલાલ શાહ વૃદ્ધ હોય ત્યારે રસ્તો ટપારવાને પગલે અજાણી મહિલા રિક્ષામાં બેસાડીને લઈ ગઈ હતી. ત્યારબાદ વિવિધ રિક્ષાઓ બદલીને અંતમાં ધોલેરા સુધી પહોંચાડ્યા હતા. ધોલેરા સુધી પહોંચવામાં રસ્તામાં હોટલમાં ઊભી રાખીને મહિલા દ્વારા બે બંગડી અને બે સોનાની વીંટી લઈ લેવામાં આવી હતી. જો કે ત્યારબાદ વૃદ્ધ મહિલા મંજુલાબેનને ધોલેરા બેંકમાંથી પૈસા મળી જશે તેમ કહીને ધોલેરા ઉતારી દેવાયા હતા. ત્યારબાદ તેમના પુત્રને ફોનથી જાણ કરતા તેઓ લેવા પહોંચ્યા હતા. સમગ્ર ઘટનાને લઈને મંજુલાબેને પોતાની આપવીતી જણાવી છે અને સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે. શું છે સમગ્ર મામલો, તેમના પુત્ર મુકેશભાઈને સાંભળીએ.
નથી, એણે મોઢું ખોલ્યું હતું?
હા,
ક્યાં ખોલ્યું હતું એવું કાંઈ ખબર? રસ્તામાં ખોલ્યું હતું એમ?
રસ્તામાં ખોલ્યું હતું. એમ તો મને ઓઢણી એને ઓઢાડી દીધી.
તમારી ઓઢ ખોલ્યું હતું એ વખતે નહીં, પછી ક્યાંય ધોલેરા ખોલ્યું હતું?
હા, ના, એ વખતે મને નથી ખબર. હા, પછી વચ્ચે પણ વચ્ચે ક્યાં મારે કંઈ મારે આવે જ નહીં.